તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી 241 ટ્રેક્ટર વેચી દેવાનું છે. વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. ચાચવેલ ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. મેસી ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, 2014નું મોડલ છે, એન્જિન પાવરફુલ છે, કન્ડિશન પણ સારી છે. તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું, 241 ડીઆઈ ટ્રેક્ટર રહેશે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ ડિટેલ માહિતી આગળ તમને મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે એને સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે મેસી 241 ટ્રેક્ટર ખરીદવું હોય ને, 2014નું મોડલ, સેકન્ડ ઓનર છે, સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3,10,000માં મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. કન્ડિશન પણ સારી છે. જીતુભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. માલિકનું નામ જીતુભાઈ છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો જીતુભાઈના નંબર, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ મેસી ટ્રેક્ટરના માલિકનું નામ જીતુભાઈ છે. જીતુભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. 7096595629 તે જીતુભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને જીતુભાઈના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ ડિટેલ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટાયર કન્ડિશન સારી રહેશે, એન્જિન પણ પાવરફુલ છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને સુત્રાપાડા જોવા મળી રહેશે. ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડા ટ્રેક્ટર જોવા મળશે, જીતુભાઈ પાસે જોવા મળી રહેશે. જીતુભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને જીતુભાઈના નંબર મળશે. તમે તે જીતુભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ, કંપની કલર છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સીટ છત્રી કમ્પ્લીટ છે, બેટરી સેલ્ફ વોલ્ટીલેટર બધું જ ઓકે રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું જીતુભાઈ જણાવે છે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ સુત્રાપાડા જઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.